તો હાલો દોસ્તો, કેમ છો બધા મજામાં? તો બધાને જય માતાજી, જય શ્રી રામ. ને અમે જઈએ છીએ ઘેરે. બોલ, હવે તારે શું લાવવાનું? આ બાજુ ફરી જા. તારે હાટું ટોપી, તારે હાટું કોફી,
કોફી, હા, ને સોડા,
સોડા, તારે હાટું સોડા એક ગુલ્ફી.
ને એક ગુલ્ફી,
આખું ગામ લેતો આવું તે. હાલો તો પાસ આવો, ચાલો હેઠ. હાલો ફેમિલી, બે બે નીકળી ગયા છે કોટડા ફાટ્યા.
ફોન છે કોણ? ફોન છે કોણ?
મારા કાકાથી બ્લોગ બનાવે છે, જુઓ તમે, બ્લોગ એને ઉતરવાનું ચાલુ છે. અને અમે કાકા દીકરો બે ભાઈ બેઠા હતી ને અમારા કાકાથી વીડિયો ઉતારે છે, જુઓ. એ ભલે લાઈવ આવે, ગમે હોય, લાઈવ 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 છે. નહીં નહીં, એ બ્લોગ ઉતારે, લાઈવ નહીં. મારે સેટ આવી ગયું છે, પૈસા લઈને જુઓ, લાવો.
એમ ભીષ્મા નહીં સડે, તમે ઉપર કઈક કોશિશ કરી કે પણ
આમ હમામે આમ બાંધજો તોય હાલશે, તોય ઓલાડમાં બસાડે આમ બાકી.
હા, અહીંયા તો આપણે બહુ
હા, ધીરે ચાલુ.
હા, વિપુલ કે આમાં.
એમ તો ભાઈ નો સડે આમ. હા, જો વિપુલ યુટ્યુબર સીતારામ તો કે
આમુડા ખાવા.
હા ભાઈ,
ટાંકો મારતો આવે. આપણી ઘરે હારે પડી છે, તો તે
એ કીજો. હા,
પવલા.
અલગ અલગ રાખો, અલગ અલગ વાયર.
વાયર આવવા દે.
ગાંઠ મારે છે.
એટલે એને બિલ બાંધે.
આ હેઠું ન આવે. હા,
ઓલો વાયર કાઢ નાખ બેટા, નાખો ઈ પાછો.
હિંગો આવે, ચાલો બાંધી લો.
હજી જરીક. હા, હલવાઈ ગયો એલાય. ભાઈ, એક વાયર મેં કો છૂટો હોય.
હવે સોટિયો જવા દેવો કે બાંધવા?
નકા આને યાર બંધી જા, બંધી જાય ને રે બી બાહુ કઈ લે.
ઈ ને આ સોટિયો ને આ બાંધવા.
વાયર તો દેવા દે.
હા, એ બે.
લાલે લાલ કાળે કાળો.
આ બે ભેગા કલાક પછી એમ વાત એમ છે.
ઉભરો.
આ બે બાદ નથી હારે પછી.
પછી કોઈ દોરી દે.
હજી ભાઈ
બે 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 તે બે છેડા ભેગા આવો જોઈએ.
બે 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 બે. હા, એ પવલા તો આમાં દોરી મેકલાઈ.
બે ઓલે લાડુ ઈ તો તર હવે નિરાતે બાંધજો.
બે દોરી આવી હતી પાછળ.
આ મહેમાન છે ને તે આ શાક બનાવે છે, દાળ દાળ દાળ. હવે દાળ ઓ દીધી મારા કાકા તો.
લે, શૂટિંગ ઉતારે એમ.